નમસ્કાર, સદદેવીદાસ, જય maa Amar, જય શ્રી કૃષ્ણ. ચાલો, સાથી પરિવારની પૂરી ટીમ અત્યારે ખડવંથલી ગામ આવી છે. અહીંયા એક પ્રભુજી છે એને લેવા માટે. અને આજે બાળકો, છોકરાઓ જે દેખાય છે એ બધા આપણા વીડિયો જોવાવાળા છે, એટલે ઘણા સમયથી અમારી વાટ જોતા હતા અને એમને જાણ થઈ કે જલ્પાબેનની આવે છે તો એ જોવા માટે જ આવ્યા છે.
સ્કૂલ તો 5 વાગે છૂટી જાય, પણ અહીંયા 1 કલાકથી રાહે બેઠા છે.
શું જોવા માટે આવ્યા તમે?
એના વીડિયો જોવો છો તમે?
હા.
શું જોવો છો એમાં?
એમાં શું શીખવા શું મળે તમને?
બધાની કોઈ નિરાધાર માણસ હોય તેની સેવા કરવી.
સરસ.
ઘરે મમ્મી પપ્પાને પગે લાગીને નીકળો સ્કૂલે કે એમને હાલતા? સાચું બોલો, કેટલા લોકો રોજ પગે લાગીને નીકળે?
ક્યારેક ક્યારેક મગજમાં આવે તો.
આગલે દી ટીચર યાદ કરાવે ને ત્યારે બીજે દી લાગે, બસ ભૂલાઈ જાય. એવું થાય ને?
હવે રોજ કેટલા નીકળ્યો છે પગે લાગીને ઘરેથી?
રોજ કેટલા પગે લાગી નીકળશે હવે?
મમ્મી પપ્પાને રોજ કેટલા પગે લાગીને નીકળશે?
કાલથી. અત્યારે એક એક વાર લાગી જવું હોય તો લાગી ના આવો પાછા તો કે હવારથી જ રાખવું છે.
કામે ગયા હશે કા? અત્યારે ઘરે નહીં હોય.
જો પહેલી જવાબદારી છે ને આપણા મા બાપ છે. આજે તમે બધા હજી બહુ નાના નાના છો, તમે મોટા થશો ને એટલે તમને સમજાશે કે તમારી કઈ પણ જરૂરિયાત હોય, આપણે એમ કે મમ્મી કપડાં લઈ દો ને, પપ્પા મને આ જોઈએ છે, તો મા બાપ છે એ આપણને દરેક જરૂરિયાતો પૂરી કરે, કરે ને? આપણે એમ કહીએ કે મારે નોટબુક, 2 મિનિટ બેનો, 2 મિનિટ.
એક મિનિટ
હવે બસ.
એટલે આપણે નાના નાના હોઈએ તો આપણે જોતા હોય ઘરમાં કોઈ નાનું બાળક હોય તો એની મમ્મી એ છીટીટી કરે તો એ ધોતી હોય, નવડાવતી હોય, ખવડાવતી હોય. તો તમને અને મને આપણા મા બાપે બધાયને એમ જ મોટા કર્યા છે. પછી આપણે કાંઈ પણ જોતું હોય તો આપણે મમ્મી પાસે સગવડતા હોય ન હોય, પપ્પા પાસે હોય ન હોય, તો તમને ક્યારે એમ કહે છે કે મારી પાસે આજે પૈસા નથી તો હું તને નહીં લઈ દઉં એમ? તમે માગો એ તમને આપે ને? આપણે તમે ક્યારેક જોયું છે કે તમારા પપ્પાના કે મમ્મીના પર્સમાં પૈસા છે કે નથી એમ? એની પાસે હોય કે ન હોય ક્યારે આપણને કહે નહીં કે અમારી પાસે નથી એમ. તમે જે માગો એ લઈ દે. તમે ક્યાંય બહાર નીકળ્યા હોય ખરીદીમાં અને તમને ગમતી વસ્તુ પર તમે હાથ મૂકો કે મમ્મી આ લઈ દો ને પપ્પા આ લઈ દો ને, તો એ આપે છે ને તમને. તો આપણે ભણાવે શું કામે? કે આગળ જતાં તમે હેરાન ન થાવ, દુઃખી ન થાવ, તમે પગભર થાવ, કમાવ અને તમારું જીવન સારું જાય. તો પછી મોટા થઈ જઈએ તો આપણે ભૂલાય આપણા મા બાપને? આપણી જવાબદારી બને. જેટલા ભગવાનને તમે માનો છો ને, તો સૌથી પહેલા આપણા ભગવાન આપણા મા બાપ છે.
આપણે મંદિરે જઈએ ક્યાંય પણ, આપણે શેરીમાંથી ને નીકળીએ, ક્યાંય મંદિર આડું આવે તો આપણે પગે લાગીએ, આમ લાગતા લાગતા જઈએ ને. તો એવી જ રીતે રોજે સવારે ઘરની બહાર નીકળીએ એટલે આપણે આપણા મમ્મી પપ્પાને પગે લાગવાનું. શું સેવા બીજાની કરીએ ન કરીએ એ પછીની વાત છે, પણ પહેલાં હવે જો તમે બધા આ નાના નાના છે તો ખબર નહીં, પણ તમે દીકરીઓ જો નાની નાની છો તો તમારે તમારા મમ્મીને કચરા પોતા વાસણ કપડાં રસોઈ બધે મદદ કરવી જોઈએ. અને છોકરાઓને એમ, છોકરાઓ ભલે કચરા પોતા વાસણ ન કરે પણ મમ્મી કાંઈ કામ ચીંધે, પપ્પા કાંઈ કામ ચીંધે તો આપણે પહેલાં એ કામ કરવું જોઈએ. કેમ કે એ તો આપણને નાનું નાનું કામ ચીંધે છે, પણ આપણા માટે રાત દિવસ ઘણા એના મમ્મી પપ્પા છે એ ખેતરે જતા હશે, મજૂરીએ જતા હશે, મૂલે જઈને કામ ધંધો કરવા જાય, કોના માટે જાય? તમારી બધી જરૂરિયાતો પૂરી કરવા માટે. એટલે કાલથી બધાએ રોજે આ વસ્તુ યાદ રાખવાની. પછી તમે બીજું વિડીયોમાં શું જોવો છો?
કયું લેવું છે?
વિડીયો તમે જોવો તો તમે શું શીખો? તમને કેવો લાગે વિડીયો? કેવી રીતે સરસ લાગે? તો પછી આપણે એવું નક્કી કરવાનું કે આપણે બીજાની, તમે હજી નાના છો, તમે હજી કામ ન કરતા હોય, તમારી પાસે પૈસા ન હોય, પણ ઘરમાં દાદા દાદી હોય, આડોશ પાડોશમાં ક્યાંય દાદા દાદી હોય, તો આપણે હાથથી તો એની મદદ કરી શકીએ ને. તો એ મદદ બધાને કરવાની, અત્યારથી જેવો ભાવ રાખવાનો. સૌથી બીજી વસ્તુ, પછી અંદરો અંદર તમે ક્લાસમાં બેસતા હોય તો કોઈ બેનપણી વધારે નજીક, કોઈ બેનપણી દૂર, એવું નહીં. તમે બધા એક જ છો, એક જ ક્લાસમાં, એક સ્કૂલમાં, તો એકાબીજાની તકલીફમાં સાથે ઊભું રહેવાનું. પછી ટીચરને પગે લાગો તો તમારા ટીચર હારા. બેટા બહુ નાના છો અને હજી તમે આ દુનિયા જોઈ નથી, તમને દુનિયાદારીનું ખબર ના હોય, હું સમજુ, પણ સમય ખૂબ પરિવર્તનશીલ છે. એટલે તમને તમારા મા બાપ અને તમારા ટીચર જે શીખડાવે ને એ શીખવાનું નહીં, સમજવાનું. શું એ જે કંઈ પણ કહે છે એ તમારા સારા માટે. કદાચ ઘણી વખત એવું હોય કે આપણને ન ગમતું હોય એ કહેતા હોય, પણ એમાં કંઈક તમારી ભલાઈ હોય, સમજાય? એટલે બેન હવે છે ને બીજે બીજે આપણે બધા છોકરાઓને નક્કી કરી નાખો અને આ લોકોને જે ખાવું હોય એ કહેવાનું, એટલે આશ્રમથી આયોજન કરીએ.
બે ત્રણ વખત તો આવી ગયો.
નાસ્તો મોકલા હે
હા, એના આશ્રમે આવું છું. મેં કીધું અહીં હરમડી આવી જાય પછી તમને હું આશ્રમે લઈ જઈશ.
આથી દરેક સ્કૂલો, દરેક સ્કૂલોએ પ્રવાસ કરવાનો આવા આશ્રમોનો,
ટૂર કરવાની.
એ જ કીધું મેં કીધું હું તમને આશ્રમે લઈ જ જઈશ.
કે એને હું મળે છે ને એ એને ખબર પડે. આપણા બાળકોને મળી જાય છે ને. હવે આપણને ખબર છે એક ચપ્પલની જોડી લઈ દેતા ને તો ડટીયુમાં ઓલા કાંટા અને કુયાન ભરાઈ ભરાઈને એક એક વરસ ખેંચતા, અને અત્યારે એક એક 8 8 10 10 જોડી હોય તે ઘટતા હોય.
ભરાવી
સમય ફરી ગયો. સારી વાત છે કે જીવવા જેવું મળ્યું છે, પણ હજી એવા ઘણા ઘર છે કે જ્યાં મા બાપ મજૂરી કરે છતાંય પૂરું નથી થતું હોય. હા, એમ એટલે તમારે બધાએ છે ને મમ્મી પપ્પાને ખાસ સાચવવાના. સાચી સેવા પહેલી આપણા મા બાપની, પછી બીજી બધી. રસોઈ કેટલાને આવડે છે આમાં છોકરીઓને?
બધી છોકરીઓ.
સરસ, બધા રસોઈ કરી દો મમ્મીને. બહુ સરસ. અને આ વસ્તુ ગર્વ લેવા જેવી વાત છે. સિટીમાં જે કોલેજ અને અત્યારે ડિગ્રી લેવલની દીકરીઓ છે ને એને, કારણ કે હજી અમુક અમુકને શાક સુધારતાય નથી આવડતું, વઘારવાની બહુ દૂરની વાત છે. અને હવે તો નવો ટ્રેન્ડ આવ્યો છે ને કે અમે દીકરી દઈએ પણ ખાલી પ્રસંગોમાં ઊભી રાખવા છોકરાની બાજુમાં કે દીકરો પરણી ગયો. પણ અમારી દીકરી ખેતરે તો નહીં જાય તો બે નંબરની વાત છે, પણ ઘરનું કઈ કામ આવડતું નથી, નોકરી કરીને કમાઈને દેશે ખાલી એમ. ભલે તમે કમાવો છો એ સારી વાત છે, તમે ગમે એવડી પોસ્ટ ઉપર જાઓ, ગમે એટલો ઊંચો પગાર હોય તમારો, પણ ઘરને સાચવવાની પેલી જવાબદારી એક સ્ત્રીની જ હોય. હે, રસોઈ બનાવવાથી લઈ અને ઘરનું મેનેજમેન્ટ એક સ્ત્રી પાસે જ હોય. પગાર દેતા માણસો બધું બનાવી દે, પણ એમાં જે એક પરિવારનો ભાવ પ્રેમ હોય એ તમે તૈયાર લઈ આવો એમાં ન હોય. હા, એમ. એટલે ખરેખર દરેક દીકરીઓને એ તો આવડવું જ જોઈએ કે ભાઈ ઘર કામ એ આપણી પેલી પાયાની જરૂરિયાત છે. કોક દી 3 દી કામ વાળા ના આવે તો 3 દી હું ઘર પડ્યું રહે તો પડ્યું રહે, અત્યારે પડ્યા જ રહે છે હે ને. સરસ, ભલે તમે મળવા આવ્યા. હવે તમારે શું ખાવું છે? કેમ? ઈ તો મગાવ્યું જ છે, પણ પછી કંઈક આયોજન કરીને એક દિવસ બનાવી નાખી સ્કૂલે, આશ્રમે એક દી બધાને લઈને આવો.
બે ત્રણ વાર તો આવી ગયા ને.
હવે તો વેકેશન પડે છે ને, કંઈક ટૂર ગોઠવો આશ્રમની.
આ હરમડિયા બની જાય ને એટલે લઈ જાય.
મે મહિનામાં.
તમને સ્પેશિયલ હું ફોન કરીને કહીશ.
દસમા વાળા છે?
આઠમા વાળા.
ઓકે, અહીંયા 8 પછી બીજે સ્કૂલ.
વહી જઈને આજુબાજુ હશો, ક્યાં જાવ?
હું પછી આવીશ બા, મારા જે ચાપા બેડા જવું છે, અહીંથી લઈ અને પછી નીકળી જ જવું છે.